ને ફાઇનલી છે ને અમે સુરત પૂગી ગયા. ને હવે છે ને
અત્યારે સુરતમાં કાપોદ્રા ઉતર્યા અત્યારે.
હા, કાપોદ્રા ઉતરા. ને પેલા અમારે હગાવાલા રહી હતી, એને ફોન કર્યો હતી, આખડી આવે ને તો પછી એને ઘેર જાય. મિલનભાઈ અમે આવ્યા તો અહીંયા ના છે ને એવા ભરી ગયા. કા મિલનભાઈ, જો એમ ફેસ ઉપરથી તમને ખબર પડી જાય.
હમણાં બધાને હારે એન્જોય કરવાની બહુ મજા આવી.
મજા આવી ગઈ.
અને બહુ જ સારું લાગ્યું અમને.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને હવાર હવારના. બાકી બધાય મજામાં ને? તો બસ જો દહક વાગવા આવ્યા, આવ્યા ને દહક વાગવા, દહક વાગવા આવ્યા ને અમે છે ને બધા રેડી થઈ ગયા. ને હવે આપણે ફાઇનલી ક્યાં જવાનું એ કરણ કહે. કરણ, ક્યાં જવાનું?
આપણે જવાનું છે સુરત.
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 ઘણાયના કોમેન્ટ આવી હતી ઘણાયની કે તમારે સુરત જવાનું છે, પણ મારે થોડુંક આમ સરપ્રાઈઝ રાખવું હતું ને તે મેં પછી ખાલી લાઈક કરી દીધું હતું કે કીધું નતું, તો બધા સમજી જ ગયા. તો આપણે ફાઇનલી છે ને સુરત જવાનું છે. તો આપણે જો બેગ ને બસ પેકિંગ કરી લીધા. એક દિવસ અહીં રોકાણા ડેડિયાપાડા ને હવે જવું છે સુરત. હા.
ના, અત્યારે તમે સગાવાલા ન્યા જશો આજે તો.
હા, કાલે ને પછી હજી 2 દિવસ આપણે સુરત રહેવાનું છે.
હા.
તો ફરવાનું છે અહીંયા. તો અહીંયાથી જી જોઉં ને એ કોમેન્ટ કરજો કે અમે સુરતથી જોઈએ. ને છે ને આપણે એ હતી કોમેન્ટ કે કિરણબેન પેન્ટ ટોપમાં એ કે તમને જોવા છે, એ કે એમાં વિડીયો બનાવજો. તો આજ ફાઇનલી છે ને વારો આવી ગયો પેન્ટ ટોપ પહેરવાનો. મેં ને શિવએ ને કરણ એને જો મેચિંગ મેચિંગ કર્યું, કેવા લાગીએ એ કહેજો. પેન્ટ ટોપ સારા લાગે છે તો આપણે કંઈક પાછી આગળ સારા લાગતા હોય તો પછી પાછા ફેન્સી કપડાં લઈશ.
શોપિંગ કરીએ કા?
હા, તો ફેન્સી કપડાં શોપિંગ કરીશ.
તમે કંઈક કરવાના હતા ને શોપિંગ તો સુરતમાંથી.
જોઈએ, એ તો જાય પછી ખબર પડે. હું પહેલી વાર જાઉં છું સુરત.
શિવને તો કોઈ વખાણ કરો શિવના તો તમે.
શું જય શ્રી કૃષ્ણ કરતો હતો? હર હર મહાદેવ જય.
તો શિવે કેવો મસ્ત ફ્રોક ને પહેર્યું.
મસ્ત હો,
બે ચોટી વાયરી.
હા.
ટોપ ને સ્કર્ટ પહેર્યા છે.
બધાને બાય કર કે અમે જઈએ.
હાલો મમ્મી.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો હાલો અમે કિરણબેનને હારે હારે એની હારે ભાગવા માંડ્યા, એનો હથવારો.
ડેડિયાપાડાથી સુરત.
હા, ડેડિયાપાડાથી સુરત.
મમ્મી, મજા કેવી આવી?
કરણનું ઘર જોઈ લીધું.
મજા કેવી આવી?
બહુ મજા આવી હો.
બહુ મજા
બાયણે નીકળ્યા આજ તો સારું લાગ્યું.
હાલો હવે, ચાલો હવે ધીરે ધીરે નીકળીએ.
હાલો.
હાલો. એ શિવ.
તો 2 વાગી ગયા ને ફાઇનલી છે ને અમે સુરત પૂગી ગયા. ને હવે છે ને
અત્યારે સુરતમાં કાપોદ્રા ઉતર્યા અત્યારે.
હા, કાપોદ્રા ઉતરા. ને પેલા અમારે હગાવાલા રહીશ તી એને ફોન કર્યો હતી, આખડી આવે ને તો પછી એને ઘેર જાય. એનો ફોન રસ્તામાં આવ્યો હતો, એ કે અમે કે જમવાનું બનાવી રાખ્યું, કઈએ પૂગો. એને અમે કાલનું કીધું હતું વહેલા નીકળ્યું પણ નીકળાણું નહીં. તે હવે એ આખડી આવે ને તો પછી જઈએ. પેલી વાર આવ્યા સુરત કા? આ તો આવી ગયા છે બે ભાઈઓ, પણ હું પેલી વાર આવી, હું શિવન કા. મજા આવે ને મમ્મી? થાકોડો જ લાગ્યો બહુ હો. કેમ કે આમ હરખ હતો ને આવવાનો એટલે. હા, નકર છે ને થાકોડો લાગે, પણ આવવાનો હરખ હતો ને લાગ્યો ને. નકર હું તો કાલ દીએ નથી હુતી ને બસ હાંજે હુતી મોડી મોડી ને સવારે ઉઠી ગયા 6:30એ, પણ તોય છે ને થાક નથી લાગ્યો. ઘેર હોય ને એમ જ છે.
તો હાલો, હમણાં રિલેટિવ આવે છે કાપોદ્રા, અહીંથી કાપોદ્રાથી લેવા, તો જઈએ હમણાં ઘરે પછી.
હા હા. અને હા, મેં જે રીલ્સ મૂકી કે આપણે સુરત આવવાના છે, તો ઘણાની કોમેન્ટ આવી છે, ઇન્સ્ટામાં આવી, યુટ્યુબમાં આવી, એ કે અમારા ઘરે આવો. પણ હવે છે ને આપણે ટૂંક સમય છે, અમે મેસેજ તો બધાને કરીશું કે અમે આ જગ્યાએ છે, આપણે 2 દી રહેવાના છે, તો જેને મળવું હોય એ પૂગી જાજો.
હા હા,
કા કેમ કે અમે તો છે ને અહીંયા ઓલા હોય નવા, એટલે હું ક્યાં આવ્યું અમે બહુ જોયું ને, અહીં રહેતા હોય ને ખબર હોય, એટલે અમે રીલ્સ બનાવી નાખીશું કે અમે 2 દી રોકાવાના છે ને અમે આ જગ્યાએ છે, તો મળવું હોય આવી જાજો, બરાબર?
17 તારીખે તો સાંજે નીકળી જવાના છે.
હા, 17 તારીખે સાંજે નીકળી જવાનું છે, બરાબર? તો હવે 2 દિવસ એન્જોય કરવાનું છે સુરતમાં આપણે.
હા, 2 દિવસ.
તો ફાઇનલી આપણે છે ને અર્જુનભાઈ ઘેર પૂગી ગયા, જ્યાં અમે કીધું હતું કે આપણે હગાવાલા ત્યાં જવાનું છે. તો અર્જુનભાઈ ઘેર પૂગી ગયા, ડાયરેક્ટ હાથ પગ ધોઈને બપોરા કરવા બેસી ગયા. કિરણબેન જો રોટલા ઘડે છે ને, ગરમા ગરમ રોટલા, રીંગણા બટાટાનું શાક, સંભારો, છાશ, લાડવો બધુંય છે, ખીચડી ને બધુંય. તો બપોરા કરીને પછી નિરાયતે છે ને ઠામ બામ વિસરીને પછી બેસું નિરાયતે, કામ મમ્મી?
પછી બધાની મુલાકાત તમે લેવડાવશો.
તો જો બધાનો પરિચય પછી કરાવીએ.
અમે જમી લઈએ, પેટ પૂજા પેલા કરી લઈએ અમે.
હા, પેલા પેટ પૂજા કરી લઈ, નકર મોડું થઈ જાય, પછી બધાને પરિચય કરાવીએ.
હા
આવ્યા બેની કે તમે પેલા જમવા બેસાડી દીધા કે પેલા બેસી જાઓ જમવા, પછી વાત પછી કામ.
શિવ, લાડુ ભાવે ને? લાડુ
જો ખા લાડુ.
હા, લાડુ ખા. હા,
તને તો બહુ ભાવે લાડુ. ઘરે બનાવજે ને, કેમ કે હા લાડુ બનાવો એમ.
કેમ કે લાડુ કેમ કે? હાલો બધા બપોરા કરો.
હા, બધા બપોરા કરવા.
તો 5 વાગી ગયા ને હવે છે ને મમ્મી બધાને પરિચય કરાવે. અમે તો છે ને ખાઈને પછી બેઠા, વળી ચા પાણી પીતા, વળી પાછા બેઠા, વાતું કર્યું. ને હવે પાસે હજી બીજા હગા ઘણાય છે, તે જ્યાં પુગાય ને ત્યાં અટાણ જાય. પણ પેલા મેં કીધું આ હગાન ઘરે આવ્યા ને પરિચય તો કરાવી દે. મમ્મી કરાવો હાલો પરિચય.
હા, તો જો સૌથી પહેલા તો હું તમને બતાવું કે આ ભાઈ છે ને અમારા મામાનો દીકરો છે, નામ છે અર્જુનભાઈ. ને આ છે એના વાઈફ કિરણબેન.
મારું નામ હો, કિરણ.
કિરણનું નામ એ જ છે ને આનું નામ કિરણબેન છે. ને આ છે ને એનો નાનો બાબો છે મિલન, ને મોટો બાબો હજી નથી, એ આવે તો એ તમને બતાવી દઉં.
ને હા, ના મિલનભાઈ અમે આવ્યા તો અહીંયા ના છે ને એવા ભરી ગયા. કા મિલનભાઈ જો એને ફેસ ઉપરથી
હા,
ના હમણાં બધાને હારે એન્જોય કરવાની બહુ મજા આવી અને બહુ જ સારું લાગ્યું અમને.
તમને ખબર પડી જાય, મજા આવી ગઈ.
ચોક્કસપણે તમે પણ અમારી સાથે રહેજો, અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી તમને અલગ અલગ આવા આવા નવા પરિવાર વિશે તમને પણ મતલબ આ જાણવાની અને સમજવાની ઉત્સુકતા વધે એમ, અને તમને પણ મજા આવે.
ને અર્જુનભાઈ, હા, ને અર્જુનભાઈ ને કિરણબેન તો કયું ના શોર્ટ વિડીયો જોતા હતા, અહીં અહીં ગોટા જ વરી ગયા. મનીષા મમ્મીની કોમેડી એટલે કોમેડી કે એક ધાયરા જોયા, એક ધાયરા ની કિરણબેન.
ને આ પણ મારા મામાનો દીકરો જ છે.
આ બાજુ.
આ બાજુ આવી ગયો.
એ મિલનભાઈ ફૂલ સેવામાં છે. એમ ભાવેશભાઈ કહે કે આવ્યા તો એના ફૂલ સેવામાં જ છે.
ને હવે અમે જઈએ છીએ એના ઘરે. હવે અહીંયા આવ્યા છે તો એ અહીંયા જ રહે છે, તો હવે અમે એના ઘરે ચા પાણી પીવા જઈએ.
જયા હા, આપણે કાપોતરા ઉતરા ને તો એના મિલનભાઈ સેવામાં જ છે. એને મારી પાસે આવું.
જય શ્રી કૃષ્ણ કરો, કરો જય શ્રી કૃષ્ણ ખાલી બોલો.
જય શ્રી કૃષ્ણ.
બસ.
બસ બગાય,
વગાડ
બસ એમ બગાય.
વગાડ વગાડ. જય બોલ દીધું. બોલ માર દીકરો જય કર દે આજ. જય
ગણપતિ દાદાની જે કે. હા,
ગણપતિ દાદાની જય.
આ ખાય છે, ઉતારી લે આ બાજુ મારી સાઈડ.
એ શિવ, શિવ, પોપટ કેવા છે? હે? કેવા છે પોપટ?
બસ આઈને આમ નમ ઊભી રે બસ.
શિવ, પોપટ કેવા છે? હે? જોવે હો શિવ તો. આ તારી પાસે રમવા આવ્યા બધાય.
બસ પાડી
તમે રમવા આવ્યા છો પાસે? હે, રમવા આવ્યા?
આમ આમ.
મમ્મી ને જો સામે ઊભા ને અમે અહીં પૂગી આવ્યા બીજાને ઘેર.
યાદ કરશે કા?
હા, પોપટ વાળા માસી.
આનો તો મસ્તી નો આવ્યો ખાય છે ને તે. હા, જોજો.
એ શિવ, બધાને બપોર ઓલા વ્યારા કરવા બોલાવ, ખાવા ખાવા.
હાલો કે હાલો બધાય.
હાલો.
તો ચાલો સાંજે જમવા બેસી ગયા.
હમ. હા, તમારે ફેવરેટ શાક ભીંડાનું બનાવ્યું છે.
હા, ભીંડાનું શાક મારું ફેવરેટ હો. તો બધા જમવા બેસી ગયા.
આ આપણે જે પ્રદીપભાઈ બપોરે રહી ગયા હતા ને, આપણે કીધું હતું વિડીયોમાં કે પ્રદીપભાઈ આવશે, તો હમણાં જ આવ્યા. બસ અમે જમવા બેસતા હતા ને તઈએ જ આવ્યા, બેસી ગયા અમારે યારે જમવા. કા શાક રોટલા સુરતના, સુરતના શાક રોટલા કા.
આવો આવો, શાક રોટલો ખાઓ.
મમ્મી ટેબલ ઉપર, અમારે ઓલું હાલે, શું કેવાય, બુફે.
અમાર ગુફે.
એના એ તો ઉભા ઉભા હોય, આ તો
પણ એ બધું હાલે ગુફેમાં ઊભા
Dining table.
Dining table, dining table એમાં હાલે.
ઊભા હાલે, dining table, હા, એમાં હાલે છે અમારે. તો બધા વ્યારા કરવા હાલે. તો અમે ત્યાં સુરતમાં મોજ કરીએ.
સુરતમાંથી મમ્મી આવ્યા તો 2 દિન કરીને એમ થાય કે અઠવાડિયું નીકળી જાય.
અઠવાડિયું નીકળી ગયા એવી મજા આવે.
હગાવને ઘેર બેસી આવ્યા, કેટલાય ઘર રહી ગયા છે હજી.
હા, બધાને હજી ઉગાડીને જવાનું છે.
હા, પુગા હે જવાનું છે.
પણ
મિલનભાઈ ને અડિયા પાટી કર્યા છે.
યુટ્યુબમાં કોમેન્ટ કઈ આવી બધામાં કે અમારા ઘરે આવો, અમારા ઘરે આવો.
હા, કોમેન્ટ એ વાત સાચી છે. આપણે અહીંથી સુરત થી ઘણી કોમેન્ટ ઇન્સ્ટામાં યુટ્યુબમાં આવી કે અમારા ઘરે આવો, અમારા ઘરે આવો, પણ આપણે કઈ જોયું ન હોય એનું ઘર કે નહીં માણસો જોયા હોય.